સાવ ઓછી કિંમતમાં મહિન્દ્રા બસો પિચોતેર ભૂમિપુત્ર ટ્રેક્ટર વેચવાનું છે. માત્ર આ ટ્રેક્ટર તમને એક લાખ પંચ્યાસી હજારમાં મળી જશે અને ટોટલ જવાબદારી, તેમાં પણ ફેરફાર થશે. કિંમત અંદાજિત છે અને એક પર રૂપિયાનો અત્યારે ખર્ચો નથી. ટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર ક્યાં જોવા મળશે અને તેમના માલિકના મોબાઈલ નંબર, બધી ડિટેલ હું આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. કૌશિકભાઈ વનરાજભાઈને આ મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે. મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર આખું જનરલ બનાવેલું જોવા મળશે અને હજુ રાઉસ પણ કરવાનું બાકી છે. ગેર, હાઇડ્રોલિકમાં કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. કન્ડિશન આખું જનરલ બનાવેલું અને ટ્રેક્ટરનો ઓરિજિનલ કલર જ વાપરવામાં આવ્યો છે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કરી અને ત્યારબાદ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી નવી નાખવામાં આવી છે, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ લાઇટો પણ નવી નાખવામાં આવી છે. કન્ડિશન કમ્પ્લેટ જોવા મળશે. એક પણ રૂપિયાનો અત્યારે ખર્ચો નથી અને ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. મોડલની વાત કરું તો આ બે હજાર અને સાતના મોડલનું ટ્રેક્ટર અને ટ્રેક્ટરની અંદર અત્યારે પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે, તેની પણ દરેક ખેડૂત મિત્રોએ નોંધ લેવી. અને ટાયર પચાસ ટકા એટલે કે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે ચારે ચાર. કિંમત અંદાજિત એક લાખ પંચ્યાસી હજાર. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે. કિંમત અંદાજિત છે. ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળી જશે. કૌશિકભાઈ વનરાજભાઈ નામ ત્રેસઠ પાંચ છવ્વીસ અથવા સત્યાસી નવ નેવું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.